Include paid promotion જોયું તમે? ઇન્ક્લુડ પેઇડ પ્રમોશન દેખાય તમને? હા, એટલે આ નેન્સી ઠક્કર બિઝનેસ કરે છે અને આ પૈસા ચૂકવે છે. આમાં તમે કોમેન્ટ ન મૂકી શકો. પાંડુરંગ દાદાના લેટર પેડ ઉપર તમને ક્યાંય કોઈ દી કોઈએ જવાબ આપ્યો નહીં હોય, દીદીને એના લેટર પેડ ઉપર કોઈ દી જવાબ આપ્યા નહીં હોય. પાંડુરંગ શાસ્ત્રીના સૌથી વધારે હંબક અને સ્વાધ્યાય પરિવાર સાથે જબરજસ્ત જો 420 કહીશ, હું બોલું શબ્દ 420. દાદા શું બોલે? બધા સ્વાધ્યાય શું કે? વિમલ જ્યોતિ તમને કહેશે, નિર્મળ નિકેતન તમને કહેશે. હવે નિર્મળ નિકેતન વિમલ જ્યોતિ એટલે એક જ દીદીનો અને દાદાનો ફતવો, એમાં કોઈ કમિટી બમિટી બધો બકવાસ છે. આજ સુધી બધા નામ જ કહેતા અત્યારે તમારી સામે તમે જુઓ છો અત્યારે આ તેની અંદર માત્ર વાતો કહેશે, કોઈ કોર્ટની કોઈ ઠકાણા રેફરન્સીસ નહીં, કાંઈ નહીં. એટલે નેન્સી ઠક્કર પોતાનું ફોન નંબર જાહેર કરવો જોઈએ આ નેન્સી ઠક્કરે. અને નેન્સી ઠક્કરે કહેવું જોઈએ કે 75 વર્ષ પહેલાંની વાત તને આ તું અત્યારે 15 16 વર્ષ 17 વર્ષની લાગે, તને ક્યાંથી આ બધી ખબર પડી આ 75 વર્ષ પહેલાંની બધી વાતો? હે, જ્યારે દેશ આઝાદ માટે લડતા હતા બધા, ત્યાં દાદા શું કરતા હતા? 1947માં એની પહેલા જે બધી લડાઈ હતી, 1947માં દાદાની ઉંમર તો 37 વર્ષની હોઈ શકે, 20માં હોય તો 27 વર્ષની દાદાની હોઈ શકે. દેશ આઝાદ કરવા માટે દાદાએ શું કર્યું હતું? બધી બકવાસ છે. દાદાએ કરોડો રૂપિયા બનાવ્યા છે. આ પાંડુરંગ શાસ્ત્રીએ કરોડો રૂપિયા બનાવ્યા છે. એમને ચહેરો જોઈને ભલભલા છેતરાણા છે, એમની વાતો જોઈને ભલભલા છેતરાણા છે. ભાવગીતો કોત લખે, યોગેશ્વરના ગીતો કોઈ લખે, અને કવિના નામ ભૂસી નાખનારા દાદા છે. કવિ કોણ છે નામ નહીં તમને નહીં જોવા મળે. બસ પોતાના જ વાવા, પોતાના નામના કેટલી વાવા પાંડુરંગ દાદાએ કરી, પોતાના ભાવગીત કેટલા બનાવ્યા. પાછા ઉપરથી શું કે બધાય સમર્પણ તમારે આપી દેવાનું. કવિએ પોતાનો સરસ મજાનો ભાવગીત લખી અને યોગેશ્વરના ચરણમાં મૂકી દેવાનું, નામનો મોં નહીં રાખવાનું. એટલે કવિએ પોતાનો કવિનું નામ નહીં મૂકવાનું. વૃક્ષ મંદિરમાં તમારા બાળકોએ ફળની આશા મૂકી દેવાની. 3 વર્ષનો બાળક હોય, ભૂખ્યું થયું અને ચીક્કું જોઈ, તેની માને શીખાડવામાં આવે કે તમારા બાળકને ફળની આશા નહીં આપવાની, એને ફળ નહીં દેવાનું.
એ ફળ વેચાવું છે ને એના પૈસા તો દાદાના ટ્રસ્ટમાં જ જવા જોઈએ. અરે કોઈ મળદની ઓલાદ છે સ્વાધ્યાય પરિવારો જાહેરમાં આવે, જાહેરમાં વાત કરે, દીદી તે કોઈ આવે વાત કરે, કોઈ તો આવે, પત્રકાર પરિષદ બોલાવે. મારામારીની ગુંડાગીરી તમે કરાવો છો. 10-10 જણા તો ગયા ગયા જેલમાં પંકજ દેવીની હત્યામાં, ઉમરકેદની સજા તો લાગી. અને સ્વાધ્યાયના દરેકે દરેક મોટા ભાઈમાં 80% મોટા ભાઈની પાછળ પીઠ પાછળ લત મારી પાંડુરંગ શાસ્ત્રી, બધાને કાઢી મૂક્યા છે. અને દીદી આ ધંધો કરે છે અને કરોડો રૂપિયા વ્યાજે ફેરવે છે. તમારા બધાના બાપના પૈસા હતા, પૈસા ક્યાં આવ્યા ક્યાં તમારા? તમે હું ધંધો કર્યો હતો? હે, મચ્છી મારવા મચ્છી મરાવડાવી અને બધા તમારા ટ્રસ્ટમાં જમા કરે, બધા બધા કરી મજૂરી કરાવી કરાવી ના કર્યો તમે ધંધો. દાદા તમે તો ગુજરી ગયા, હવે તો તમારા બધાને તમારા દીદીને અક્કલ આપો, આ પૈસા આપી દો પીએમ ફંડમાં, આ પૈસા આપી દો ભારત સરકારના, ભારતના વડાપ્રધાનના ફંડમાં. અબજો રૂપિયા તમે લીધા છે, મિલકત બિલકત બધાને ઓલું બનાવીને લીધા છે. હા, તમે વાતો સરસ સરસ કરી, એમાં તો શંકા જ નથી, બહુ સરસ જ વાતો કરી, એમાં ભોળા માણસોને છેતરી લીધા તમે. દાદા તમે બહુ ખોટું કર્યું છે. તમારી સામે હાજરીમાં જ મેં કીધું હતું ને દાદા, તમે સ્વર્ગમાં મારી વાત સાંભળતા હશો. એ તારીખ હતી 25મી જૂન 2001, યોગેશ્વર હાઉસ લંડન. મેં તમને કીધું હતું ને દાદા કે આપણી આ દીદી છે ને એ સ્વાધ્યાયનું ધનુષ પનોત કરી નાખશે. કીધું હતું કે નતું કીધું? હે, અને પછી તમે શું કીધું કે મારે બાથરૂમ જવું પડશે. આ વાત તો બધાને કયો ને, આ વાત કેમ નથી કહેતા? દીદી બોલતી હતી બધાને, beggar can not be chooser, એમ કે આપણે બધા, અમે બધા ભિખારીઓ છે, અમારે કઈ ચૂઝ, કોઈને ચૂઝ નહીં કરવાના. કચ્છ ભૂકંપના પૈસાના પૈસા એ નતા મોકલાવ્યા. બહુ પાપ તો થયું છે, બહુ પાપ થયું છે. તમે ગમે તેટલું કરશો પાપ તો છાપરા ઉપર આવવાનું, આ હકીકત છે. SwadhyayParivar.com જુઓ અને સ્વાધ્યાયના કહેવાતા મળદના ફાડિયા બધા જે હોય એ મંચ ઉપર આવો, મંચ ઉપર, તો પછી આપણે ચર્ચા કરીએ. આ અફવાઓ ફેલાવો છો, હજારો લોકોના મોઢે અફવાઓ ફેલાવડાવો છો. આ નેન્સી ઠક્કરે અફવા જ ફેલાવે છે. જાપાનની વાતથી તદ્દન જુદી જ વાતની વાતો એમાં રહે છે. એમાં બધું અડધું સાચું ને અડધું ખોટું ને 75 વર્ષ પહેલાની વાતો, અડધા લોકો આમાં મરી ગયા છે, કોઈ છે પણ નહીં, જીવતા પણ નથી. એની વાતો તમે અત્યારે કરીને ભોળા લોકોને ભોળવવાનો ધંધો કરાવવાનો બંધ કરો. જય યોગેશ્વર. Vinu Sachariya London, 00447811963109.
કોઈ પણ વાત આવીને ફોન ઉપર વાત કરી શકો એમ છો. ટીવી ડિબેટ કરીએ, ચાલો. બહુ લૂંટ્યા તમે બધા એવોર્ડોથી માંડી દરેક ઠેકાણે તમે લોકોએ વાતનો રાયનું પર્વત બનાવીને તમે લોકોને ઉલ્લુ બનાવ્યા છે, હકીકત છે. અને છેલ્લે તમારું પાપ ન ખુલે એટલે ગુજરાતમાં ગુંડાગીરીનો ઇતિહાસ લખાઈ ગયો છે. 19મો અધ્યાય ગીતાનો લખાણો છે દાદાના ગીતામાં. 18 અધ્યાય તો ઠીક છે, પણ 19મો તમારો આ ગુંડાગીરીનો પણ લખાણો છે, બધાને ખબર છે. જય યોગેશ્વર.